પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે ઘણી વખત સંતાનો શું કરે છે? બ્લેકમેલ. સંસાર તો આવું જ છે, પહેલાં એ હતું, આવું જ છે, રહેવાનું જ છે. એમાં આપણે ગમે તેવા સુધારા કરવાની કોશિશ કરીશું પણ આપણું બહુ ચાલવાનું નથી. તો જંબુકુમાર કહે છે કે સીધો રસ્તો તો મહાપુરુષોએ બતાવ્યો તે છે, બાકી સંસારી રસ્તો છે એ ઊંધો સૂંધો અને ખોટો રસ્તો રહેલો છે, મારે ખોટા માર્ગે નથી જવું. એવો મેં સંકલ્પ સદગુરુની કૃપાથી કર્યો છે. એવા મને સદગુરુ મળ્યા કે જેણે ખરો રસ્તો બતાવ્યો અને એ ખરે રસ્તે જવા માટે મેં મનોબળ કેળવ્યું છે. હવે તમે ગમે તેટલી મને લાલચ આપશો, હું અજાણ્યા રસ્તે જવા માંગતો નથી. જાણીતો રસ્તો મને સદગુરુએ બતાવ્યો છે, એ જાણીતા રસ્તે હું જઈશ. હવે એણે તો પોતાની ભાવના ખુલ્લી પહેલેથી જ કરી છે અને કરતા રહ્યા છે જંબુકુમાર. તે છતાં પણ કનકશ્રી નામની પત્ની જંબુકુમારને કહે છે, છોડો બધી વાતો, આ તમે જુવાન છો, તમારી આંખો તો જુઓ કેટલી સરસ મજાની છે. હા, કેવી સરસ મજાની આંખો છે મણિલાલભાઈ. હા, એટલે આ કનકશ્રી શું કરવા લાગી ખબર છે? આંખો વખાણે છે. પછી આ ભ્રમર છે ને, તમે શું કહો એને? હા, આ ઈ વખાણે છે, તમારા કેટલા સરસ મજાના છે. છોડો બધી વાતો આ અને યૌવન માણો, પ્યાલા ભરી ભરીને પ્રેમ પિયો. કનકશ્રી કહે છે કે મને આવી તમારી કોઈ ચર્ચામાં રસ નથી કે આ કર્મ આમ બંધાય ને આ કર્મ તે બંધાય ને ફલાણું કર્મ આમ બંધાય, મને રસ નથી, છોડો બધી વાતો. અને તમારી સામે આઠ આઠ જુવાન સ્ત્રીઓ બેઠેલી છે, અપસરાઓને ટપે એટલી સરસ મજાની રૂડી રૂપાળી છે. આ બધી ઝંઝટ છોડો. યુવા સ્ત્રીઓ સામે જુઓ, યુવા પત્નીઓ સામે જુઓ, દુરાગ્રહ છોડો અને વ્યવહારિક બનો. જંબુ સુમાર આનો પણ જવાબ આપે છે કે ફરી તમે એમ જ વાત કરો છો ને કે મારો આ દુરાગ્રહ છે. બિલકુલ મારો દુરાગ્રહ નથી, અને હું જે વાતો કરું છું વિવેક વગરની વાતો નથી, વિવેક વિનાની વાતો કરતો નથી, સમજણપૂર્વક વાતો કરું છું. આગ્રહ નથી, અને આગ્રહ કદાચ તમે માનતા હો તો વિવેકપૂર્વકનો મારો આગ્રહ છે કે આ રસ્તો શ્રેયનો છે, આ રસ્તો ખતરનાક નથી, આ રસ્તો સુંદર છે. તો જીવનમાં જો પુરુષાર્થ કરવા જેવો હોય તો કયો પુરુષાર્થ કરવા જેવો છે? આપણને કોઈ પૂછે તો શું કહીશું? કયો પુરુષાર્થ કરવા જેવો છે? કારણ કે આર્ય ક્ષેત્રમાં, આર્ય સંસ્કૃતિમાં ચાર પુરુષાર્થ છે. કયા કયા છે કિશોરભાઈ? ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. આ ચાર પુરુષાર્થ છે. ધર્મ તો બધી સાથે સંકળાયેલો છે. ધર્મથી જ માણસને મોક્ષ મળે, ધર્મથી જ માણસને અર્થ મળે, ધર્મથી જ માણસની ઈચ્છાઓ બધી પૂરી થાય. ધર્મ તો મોખરે છે, ધરી જેવો છે. આ ચારે ચાર પુરુષાર્થ આર્ય દેશમાં બતાવ્યા છે. તેમાં જંબુકુમાર કહે છે કે હું મોક્ષ પુરુષાર્થ કરવા માંગુ છું. બાકી બધા પુરુષાર્થો થઈ ચૂક્યા છે, ઘણા કરી લીધા છે. ભોગાશક્તિ મને હવે બિલકુલ નથી અને દુર્ગતિમાં મારે પડવું નથી. કમળાવતી નામની કન્યા પત્ની કહે છે કે એક બાજુ તમે સુખ છોડવાની વાત કરો છો, બીજી બાજુ તમે સુખ મેળવવાની વાત કરો છો. આ તમારી બેધારી તલવાર છે. તમારે એક વાત કરવી જોઈએ, તમે બે વાત એક સાથે કરો છો. તમારે આટો પણ ફાંકવો છે અને વાતો પણ કરવી છે, કેમ ચાલે? અગર તમે તમને સુખ ન જોઈતા હોય તો હવે સુખ પાછળ તમારે દોડવાની જરૂર શું છે? તમે કહો છો કે મોક્ષના સુખ, મોક્ષના સુખ શું કામ? કોણ કહે છે? કમળાવતી નામની પત્ની કહે છે કે હું તમને એક દાખલો આપું, ટૂંકમાં જ કહીશું કે જંગલમાં એક વાઘ હતો. એ કમળાવતી દાખલો આપે છે કે જંગલમાં એક વાઘ હતો, શિકાર કરી અને સૂતેલો હતો, ઊંઘ આવતી હતી, નાનજીભાઈને નહીં, ઓ વાઘને. તો એ વાઘ આમ આમ થોડી થોડી વારે થતો હતો. તો એક પક્ષી ઝાડ પર હતો. એ પક્ષી થોડી થોડી વારે વાઘનું મોઢું જુએ છે, દાંતને બધા છે ને એ, કારણ કે તાજો શિકાર કરીને સૂતેલો હતો, એ ખરેખર સૂતો પણ નથી. પક્ષી વિચારે છે કે એના દાંતોમાં હજી માંસ ચોટેલો છે. તો એ પક્ષી ત્યાંથી ઉડી કરી વાઘનું મોઢું જે ખુલ્લું પડ્યું હતું એમાં જે માંસ ચોટેલો હતો, ચાંચ મારી કરી અને માંસ લેતા લેતા બોલ્યો, મા સાહસ, મતલબ કે તમે સાહસ ન કરો. વાઘના મોઢામાં ચાંચ નાખે, માંસ લઈ જાય અને પાછી બોલે શું? સાહસ ન કરો. એવી રીતે ત્રણ વખત ચાંચથી માંસ લીધું અને બોલ્યો એ કે સાહસ ન કરો.
તો કમળાવતી કહે છે કે તમે પણ આ પક્ષીની જેમ કરો છો. એક બાજુ કહો છો કે સંસારમાં પડવા જેવું નથી, વિષયાશક્તિ ખરાબ રહેલી છે, માં સાહસ, તમે સાહસ ન કરો, અને બીજી તરફ તમે પોતે કહો છો કે મને મોક્ષના સુખ ખપે છે, આ સુખ નથી જોઈતા. તો આ બે ધારી તમે જે તલવાર વાપરો છો એ છોડો અને પ્રત્યક્ષ અત્યારે સુખ મળ્યા છે તે ભોગવો. પરોક્ષ સુખ નજરે ક્યાં ચડે છે? મોક્ષ અત્યારે આપણે બોલતા રહેતા હોઈએ, નજરે ચડે છે. પણ એક વાત છે, અનુભવ થાય, આપણામાં ક્ષમતા આવી જાય ને તો ઝલક મળે આપણને મોક્ષની. ખરેખરી ક્ષમતા, બનાવટી નહીં. કારણ કે ધર્મ છે ને બહારનો વિષય જ નથી. ભલે અત્યારે આપણે ધર્મને બહારનો વિષય બનાવી નાખ્યો છે, પણ ધર્મ હકીકતમાં અંદરનો વિષય છે. અને અંદરમાં જ્યારે ધર્મથી વ્યક્તિને મળતું હોય છે ત્યારે મોક્ષની એને ઝલક મળે છે, ઝલક મળે. માની લો કે અત્યારે આપણે કોઈ પણ પ્રસંગ ઊભો થાય ખળભળાટવાળો, ત્યારે એકદમ આપણે ક્ષમતામાં રહીએ, જરા માત્ર કોઈના પર ગુસ્સો ન કરીએ, ત્યારે આપણને થોડીક ઝલક મળે છે. કેવું કેવું હોય આપણું મન? કોઈની સાથે લડીએ નહીં, ઝઘડીએ નહીં, ક્ષમતા રાખીએ તો આપણું મન ત્યારે કેવું હોય? ખળભળેલું હોય કે શાંત હોય? શાંત. પણ સાચું બોલજો, તમને હમણાં વિચાર આવે છે નથી આવતા કે સંસાર મેં બેઠા હું તો થોડી વાર શાંત રહેવા દે, થોડો શાંત રહેવા દે. સંસાર મેં બેઠા હું ને કોઈ બાઈ જીતી બોલતી હોય તો મોં તોડ જવાબ દેણું ખપે, અસી ઢીલા નહીં હું. એટલે સંસારી માણસો આપણે બધા જડબાતોડ જવાબમાં માનીએ છીએ કે કડે છાનું માનું વેચે જ ને, ચોડી દીજે એ હેકડી દે તો પાંકે ચાર ચોડી દેણ્યું. હા, પા થોડા એને વેટાથી પૈસા કેને લાવે આયું અને પાંચો ઘરે નહીં થકી થોડું હાલે. તો આપણે સંસારી જીવો આવા હિસાબમાં છીએ, આવા વેપાર કરીએ છીએ. પણ મહાપુરુષોને ઝલક મળે છે, પૂરી મોક્ષની એમને ઝલક મળે છે. તો જંબુકુમાર પણ કહે છે કમળાવતી સહિત બધાને કે શ્રેષ્ઠ પુરુષો જે રહેલા હોય એની કથની અને કરણી અલગ ન હોય. તું ભલે કહે છે કે પેલા પક્ષીની જેમ હું કરું છું, આ એ ખપે છે તે ખપે છે, પણ એવું નથી. અમા મારી કથની અને કરણી એક સરખી જ છે અને શ્રેષ્ઠ પુરુષો માટે કથની અને કરણી અલગ હોય જ નહીં. તમે મને સમજવાની કોશિશ કરો. મારી વાત અગર તમે સમજતા ન હો ને તમારી વાત તમે પૂરી કરવા માંગતા હો તો અલગ વાત રહેલી છે. બાકી મારો રંગ એક જ છે, અલગ કલર નથી.
બાકી તમે તો કથની અને કરણી, જંબુકુમારને કહે છે પત્નીઓ કે તમારી કથની કરણી અમને અલગ દેખાય છે. જંબુકુમાર કહે કે તમે મારી સ્થિતિ નથી સમજતા એટલે મારી કથની કરણી તમને અલગ દેખાય છે, પણ હકીકતમાં મારી કથની કરણી બિલકુલ અલગ નથી. હું વિષયાશક્તિમાં આજે પણ સહમત નથી અને ભવિષ્યમાં પણ સહમત નહીં રહું. અને શ્રેષ્ઠ શ્રેષ્ઠ મને માર્ગ શ્રેષ્ઠ પુરુષો દ્વારા મળ્યો છે, એ માર્ગ હું ગ્રહણ કરીને જ રહીશ. આ બધી પત્નીઓ છે પોતપોતાના અભિપ્રાય આપે છે, પણ હવે બહુ વાતમાં માલ નથી. સમજી ગઈ છે અંદરથી કે આપણે ગમે તેવા દાખલા આપીશું, ગમે તેવા એને સમજાવવાની કોશિશ કરીશું, એ એકના બે થવાના. અરે ભાગ્યશાળીઓ, આપણે સંસારમાં હઠ કરતા હોઈએ તો ધર્મમાં હઠ શું કામ ન હોવી જોઈએ? હા, સાંસારિક પરિવારમાં આપણે ઘણી જાતની આગ્રહ કે હઠો નથી કરતા. ઓ હઠો તો ખરાબ રહેલા છે, એ દુરાગ્રહ તો ખરાબ રહેલા છે, પણ ધર્મ માટે કેમ ના રાખીએ આપણે? તો આ જંબુ કુમાર ને જયશ્રી નામની પત્ની કહે છે. છે કોઈ જયશ્રી? નથી ને? હા, જયશ્રી કહે છે કે સ્વામીનાથ, મને તમારી ધર્મની ચર્ચામાં બિલકુલ રસ નથી અને તમે આ ધર્મની ચર્ચાઓ કરી કરીને વ્યર્થ સમય ગુમાવો છો. એના કરતાં યૌવન માણો, બાકી ઝંઝટ છોડો અને જીવનને સાર્થક કરો. તમે બનાવટી વાર્તાઓ ઊભી કરી અને અમને સમજાવવાની કોશિશ કરી રહ્યા છો, છોડી દો આ બધી કાલ્પનિક તમારી વાતો. જંબુ કુમાર જવાબ આપે છે, કઈ મારી કાલ્પનિક વાતો રહેલી છે, કઈ બનાવટી વાતો રહેલી છે? દરેક મારી વાર્તામાં, દરેક મારા દ્રષ્ટાંતમાં કાંઈક રહસ્ય રહેલા છે, કાંઈક તત્વ રહેલું છે, કાંઈક સાચી વાત રહેલી છે. અજ્ઞાન વશે તમે મારા દ્રષ્ટાંત સમજવા કોશિશ ન કરી હોય અને તમને આ બનાવટી બધા પ્રસંગો કે વાર્તાઓ લાગતી હોય તો અલગ વાત રહેલી છે. બાકી બધી વાતો હું સમજી સોચીને કરું છું. હવે લલિતાંગ એક દાખલો આપશે. આ દાખલા પછી આ બધી ચર્ચા પર પડદો પડી જશે. તમે પણ હવે જરાક થાક્યા છો. હા, કેટલાય દિવસથી ચાલે છે રામાયણ. કોની? જંબુ કુમારની. દીક્ષા ગણો ને નગનો ગણો ને નગનો, કેટલાય દિવસથી આમ ચાલે છે. પણ જંબુ કુમારના ચરિત્રમાં હકીકતમાં સમજવા જેવી વાતો રહેલી હોય તો આઠ કન્યાઓ સાથે જે વાર્તાલાપ થયા અને પ્રભવ સાથે જે વાર્તાલાપ થયા એ અતિ સુંદર અને અતિ મહત્વના રહેલા છે. તો હવે એન્ડ આવે છે એનો.
હજી એક વાર્તા કહે છે લલિતાંગ, એ વિષય સુખ માટે કહે છે કે તમને એમ લાગતું હોય કે આમાં પડો ને આમાં પડવા જેવું નથી, તો હું તમને એક વાર્તા કહી દઉં. એ વાર્તા ભલે કાલ્પનિકમાં તો ન તો કાલ્પનિક, સાચી માનો તો સાચી, સમજવા માટે છે. હંમેશા વાર્તાઓ છે ને બધી કોઈ સાચી નથી હોતી. મેં પહેલાંય કીધું હતું, વ્યાખ્યાનોમાં દાખલા દલીલો જે કોઈ અપાતી હોય એ બધી આગમોમાં જ છે અને સાચી છે. આગમોમાં પણ અપાયેલા દ્રષ્ટાંતો બધા સાચા હોતા નથી. એમાં પણ કાલ્પનિક વાતો હોય, ઉપનય, રૂપક બધું હોય, પણ એ બધાનો સાર અર્થ એટલો રહેલો હોય કે એ વિષયને સમજાવવા માટે એ દાખલા, દ્રષ્ટાંત, રૂપક, ઉપનય બધા આપેલા હોય. તો હવે જે વાર્તા કહે છે એ વાર્તા બહુ જૂની છે, સારી છે, તમે કદાચ સાંભળેલી પણ હોય, એ આપણે વિચારીશું. અત્યારે વિરામ આપું છું.